પાલનપુરના ખેમાણા ટોલનાકા ઉપર ગૌમાતા પર એસિડ એટેક કરનાર ઝડપાયો. અગાઉ બે દિવસ પહેલા એક ગાય ઉપર એસિડ એસિડ એટેક કરીને ગાયને પીઠ ઉપરના ભાગને ગંભીર ઇજાગ્રસ્ત કરવામાં આવી હતી. આ સમગ્ર મામલો સામે આવતા ગૌભક્તોમાં ભારે રોષની લાગણી વ્યાપી ગઈ હતી. છેલ્લા કેટલાય દિવસથી ખેમાણા ટોલનાકા નજીક ગાયો ઉપર એસિડ એટેકની ઘટનાઓ સામે આવી રહી છે. સામાજિક તત્વો દ્વારા ગાયો, નંદીઓ અને અબોલા પશુઓ પર એસિડ નાખીને આઠ જેટલી ગાયોને ઈજાગ્રસ્ત કરી હોવાનું સામે આવ્યું છે. વારંવાર આ બનતી ઘટનાને ધ્યાને લઈ ગૌભક્ત મોટી સંખ્યામાં એકત્ર થયા હતા અને આ ઘટનાની પાલનપુર તાલુકા પોલીસને જાણ કરાઈ ત્યારબાદ ફરીથી બે દિવસ પછી એક ગાય ઉપર કોઈ અજાણ્યા ઇસમો દ્વારા એસિડ એટેક કરી હુમલો કરાતા ગૌપ્રેમીઓમાં ભારે આક્રોશ જોવા મળ્યો હતો. આવી માનસિકતા ધરાવતા લોકો કે જેઓ અબોલા પશુ ઉપર નિર્દય અત્યાચાર કરી રહ્યા છે તેમની સામે કાયદેસરની કાર્યવાહી કરીને એમને કડકમાં કડક સજા કરવામાં આવે તેવી ગૌપ્રેમીઓએ માંગ કરી છે. પાલનપુરના ખેમાણા નજીક ગાય માતા ઉપર એસિડ નાખવાનો મામલો ઉગ્ર બનતા પોલીસે આરોપીને ઝડપી પાડવાના પોલીસ ચક્રો ગતિમાન કર્યા હતા. જ્યારે આજે પોલીસે આરોપીની કરી અટકાયત અને આવા અબોલ જીવો પર અત્યાચાર કરતા આરોપીની અટકાયત કરી ખડ્યો વરઘોડો.